Bodeli Meriya bridge ઉપર ભારે વાહનોની રોક લગાવતા જગતનો તાત કહેવાતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. કેળાનો પાક તૈયાર છે, પણ તેને લઈ જવા માટે મુશ્કેલીઓ વધી ગઈ છે. બોડેલી પ્રાંત અધિકારીને પોતાની વેદનાનું આવેદન આપ્યું અને ખેડૂત તરફથી નિર્ણય લેવા માટે રજૂઆત કરી. છોટાઉદેપુર જિલ્લામાં ગતરોજ રાત્રિના સમયથી બોડેલી જબુગામને જોડતો મેરિયા બ્રિજ ઉપર ભારદારી વાહનોની રોક લગાવવામાં આવી છે, જેથી કરીને નજીકના ગામો જબુગામ, સુસ્કાલ, કુકણા, સિહોદ, ચાપરગોટા જેવા વીસથી પચીસ ગામોના ખેડૂતો ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે. જેમાંથી જણાવવામાં આવ્યું છે કે જિલ્લા કલેક્ટર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં થોડી પાંચછોડ કરવામાં આવે, કેમ કે હાલ ખેડૂતોના કેળાના પાક તૈયાર થઈ ગયા છે, જેમાં સો ટકા જેટલો જ કેળ કટિંગ કરવામાં આવ્યું છે, જ્યારે અલગ અલગ ખેડૂતોને અલગ અલગ દિવસે કેળા કાપવામાં આવે છે અને તેને લેવા માટે મોટા વાહન જેવા કે આઈસર ટ્રક આવે છે, પરંતુ તેમનું વજન રેતીના ટ્રક જેટલું હોતું નથી. કેળા ફક્ત બેથી ત્રણ ટન જ વાહનમાં લઈ જતા હોય છે, જ્યારે ખેડૂતોને ખાતર માટે પણ તકલીફનો સામનો કરવો પડે એમ છે. વધુમાં વાત કરીએ તો જબુગામની આસપાસના કેટલાક ગામોને દૂધ ડેરીનો ટેન્કર દ્વારા દૂધ લેવામાં આવે છે. આવી અનેક રોજિંદી મુશ્કેલીઓ પડે એમ છે, જેથી કરીને રોજિંદા વપરાશના સાધનોને આવવા દઈને રેતીના તથા ડોલોમાઇટના ભારદારી વાહનોને બંધ રાખવામાં આવે એવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ઝહીર સૈયદ, બોડેલી.
હવે અમે જબુગામથી ખેડૂતો, અમારે જગતનો તાત, આજે આખા દેશમાં જગતના તાતની જે હાલત થઈ છે, એક બાજુ અમારે ઉપર કુદરતનો માર છે ને અહીંયા નીચે સરકારનો માર છે. તમારે ખેડૂતોને કરવું શું? અમારો આજે હાઈવા બંધ કરે, જે જબુગામ મીડિયા વચ્ચેનો બ્રિજ બંધ કરાયો છે મેડમે, કલેક્ટર સાહેબ, એ ધન્યવાદને પાત્ર છે. મોટા વાહનો બંધ કર્યા બરોબર છે, પણ શાકભાજી જે ખેડૂતને લગતી જે વસ્તુઓ છે, માલ વેચવા જવું હોય એટલો માલ જવા દે કે અમારા પૂર્વ પટ્ટીનો આખો વિસ્તાર શાકભાજી પકવે છે, કેળા પકવે છે, બધા અમદાવાદ, સુરત, વડોદરા લોકો આપવા જાય છે. તે જે ટેમ્પા છે એટલા જવા દે, ખેડૂતને ખાતર લઈ જવું તે જવા દે, ને નાના નાના જે છગડા છે એ ભરીને જવા દે, તો એમની રોજી રોટીનો બી સવાલ છે. નાના નાના છગડા બંધ થવાથી નાના નાના ધંધાવાળા, નાના નાના લોકો જે જેને રોજે રોજ લાવીને ખાવાનું છે એમને બહુ ભયંકર પરિસ્થિતિ થશે. એટલે અમારી એક નમ્ર અપીલ છે કે ખેડૂતનો તાત અત્યારે ખૂબ ગંભીર સમસ્યામાં છે, તેનો સત્વરે ઉકેલ લાવે.
શું નામ તમારું?
મારુતિ સિરાના.
આજ રોજ અમે લોકો બોડેલી સેવા સદનની અંદર માન્ય પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ આવેદનપત્ર આપવાનો અમારો એક હેતુ છે કે જિલ્લા કલેક્ટર સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું એની અંદર અમારા ગામનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, જબુ ગામનો કોઈ ઉલ્લેખ નથી કર્યો. જબુ ગામથી પાવીજેતપુર નો એક બ્રિજ તૂટી ગયો છે પૂર્વ પટ્ટીને જોડતો, અને આ બાજુ મેરિયાનો બ્રિજ પણ આજ રોજ એમને બંધ કરાયો છે. અત્યારે પોઝિશન એવી છે કે અમારા જબુ ગામની અંદર, જબુ ગામ, સુસ્કાલ, કુકના તથા ઇન્ટેરિયર ગામોની અંદર ખેતીની અંદર મુખ્ય ક્રોપ કેળા, શાકભાજી તથા અન્ય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મુખ્ય છે. તો એના માટે આ લોકોએ ટોટલી ભારદારી વાહનોને બંધ કરવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. એની અંદર જબુ ગામના ખેડૂતોનો ક્રોપ જે હવે મહામૂલ્ય ક્રોપ હવે તૈયાર થવા આવ્યો છે, તો એ ક્રોપને બહાર લઈ જવા માટે આ ભારદારી વાહનો બંધ કર્યા એટલે એ પણ જઈ નહીં શકે. તો એના અંદર ખૂબ મોટું નુકસાન, જો વહેલી તકે આ ચાલુ નહીં કરે અને ખેડૂતો માટે આ લોકો છૂટછાટ નહીં આપે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. અને એક બાજુ આ તમે જુઓ તો જીવન જરૂરિયાતની વસ્તુઓ, આજે એક વસ્તુ છે કે જીવન જરૂરિયાતની વસ્તુઓ જબુ ગામમાં લાવવી તે પણ મુશ્કેલી છે. કોઈ છકડાવાળાને નથી આવવા દેતા કે કોઈ નાના વાહનો નથી આવવા દેતા. વિદ્યાર્થીઓને એ બાજુથી આવવું હોય બોડેલી ભણવા માટે તે પણ બહુ મોટી મુશ્કેલી છે. કોઈ બસ નથી, કોઈ છકડાની અંદર બે થી વધારે બેસવા નથી દેતા. આજે એક વસ્તુ છે કે દૂધ ડેરીમાંથી જે દૂધ ભરો